surat શહેરમાં દારૂબંધીના બુટલેગરો સરેઆમ ધજાગરા ઉડાવી રહ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસના નાક નીચે ચાલતા બદીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ વારંવાર ઉઘાડ પાડે છે. તે જહાંગીરપુરામાં કારમાં દારૂની હેરાફેરી કરનારા બેને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. સુરતમાં દારૂબંધીના ખુલ્લેઆમ ધજગરા બુટલેગર ઉડાડે છે અને તે પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી. ત્યારે ફરી આવા જ ખેપિયાઓ કહો કે પછી બુટલેગરોને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં આવેલા જહાંગીરપુરા ડભોલી બ્રિજ નીચે જહાંગીરપુર પાડા પાસે બખેડો મોહલ્લા ખાતેથી કારમાં લાવેલા 2,62,000થી વધુના દારૂના જથ્થા સાથે જોની ઉર્ફે જોહન જમુભા રાઠોડ અને જયેશ વિજય રાઠોડને ઝડપી પાડ્યા છે. તો પોલીસે અન્ય વાહનો મળી પાંચ વાહનો અને બે મોબાઈલ ફોન સહિત દારૂ મળી 8 લાખથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ઓલપાડ સારોલી ખાતે રહેતા પરેશ મહાદેવ પટેલ, તેની પત્ની વિભા પરેશ પટેલ દ્વારા મંગાવાયા હોય, જેથી તેઓ હાથમાં ન આવતા વોન્ટેડ જાહેર કરાયા હતા. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂનો જથ્થો સહિતનો મુદ્દામાલ જહાંગીરપુરા પોલીસ મથકમાં સોંપતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.